નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. માંજલપુર ખાતે આજરોજ દીવા વિતરણ કરવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આજે આયોજન છે તે માંજલપુર ખાતે કરવામાં આવ્યું, જેમાં કન્ડિશનના આગેવાન રવિરાજસિંહ બાપુ અને સાથે જ તેમની ટીમ દ્વારા આ દીવા વિતરણ કરવાનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. 22મી જાન્યુઆરી રામ મંદિર અયોધ્યા ખાતે જે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થવા જઈ રહ્યો છે, તમામ લોકો દ્વારા અલગ અલગ કાર્યક્રમો કરવામાં આવી રહ્યા છે અને તેને જ અંતર્ગત Vadodara માં માંજલપુર વિસ્તારમાં આજરોજ દીવા વિતરણનું કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
જય સિયારામ. દરેક મારા ભાઈઓ બહેનોને આજ રોજ માંજલપુર વિસ્તારમાં 21,000 દીવાનું વિતરણ કરી રહ્યા છે અને માંજલપુરમાં એટલે કે મકસદ એ છે કે જે 22 તારીખે અયોધ્યામાં જે રામ મંદિરની સ્થાપના થઈ રહી છે, રામ ભગવાન જ્યારે ત્યાં આગળ બેહવાના છે, તો એના અનુસંધાનમાં દરેક ઘરે અને દરેક ફરીએ ફરીએ સોસાયટી સોસાયટી જ્યારે દીપ મહોત્સવ દિવાળી કરતાં પણ વધારે મોટો તહેવાર બનાય એના માટે અમારા બજરંગ ગ્રુપ દ્વારા આજ રોજ અહીંયા દીવાનું વિતરણ કરવામાં આવ્યું છે. મકસદ એ જ છે અને સોશિયલ મીડિયાના માધ્યમથી કહેવા માંગીશ કે દરેક ભાઈઓ તે દિવસે એક મોટો ભવ્ય તહેવાર હોય એ રીતે પોતાના દરેક આંગણા પર દીપ પ્રગટાવો. દિવાળીમાં જે રીતે રંગોળી કરો છો એ રીતે ભવ્ય આયોજન કરજો. જય જય શ્રી રામ.